હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે સૌને ગમે એવી મસાલેદાર પાણીપુરી તૈયાર કરીએ. અહીંયા ત્રણ રીત બતાવી છે, દહીંપુરી, ચટણીપુરી અને મસાલાપુરી. તો તેના માટે આપણે પહેલાં ગોળ આંબલીનું મીઠું પાણી બનાવી દઈએ. તેના માટે ત્રણ ચમચી ગોળ અને બે ચમચી આંબલીને ગરમ કરી દઈએ અડધા ગ્લાસ પાણીમાં મૂકીને, અને પછી તેને થોડીક વાર માટે ઠંડુ પડવા દઈશું. આ રીતે પાણી ગરમ કરીને લેવાથી આંબલી તરત ઓગળી જાય છે અને ગોળ પણ ઓગળી જશે. આપણે ગોળ અહીંયા ઝીણો સમારેલો જ લીધો છે. તો ઠંડુ પડે પછી તેને આ રીતે હાથથી મસળી કાઢવાની અને ગળણીથી તેને ગાળી લઈશું. જે પણ આંબલીના બિયા હોય કે કચરો હોય તે બધો જ નીકળી જશે. તો આ રીતે આપણે એક વાડકી જેટલું પાણી તૈયાર કર્યું ગોળ આંબલીનું. આ મીઠું પાણીમાં અડધી ચમચી મરચું, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જીરું એડ કરીને મિક્સ કરી લઈશું. આ કરવું જરૂરી છે, તેનાથી આંબલીનું પાણી બહુ જ મીઠું લાગશે, એકદમ ટેસ્ટી લાગશે, બજાર જેવું જ. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા. થોડોક તાજો ફુદીનો ધોઈને તેની પાંદડી પાંદડી આપણે કાઢી લઈશું. આ રીતે તાજો જ ફુદીનો લેવો અને એ જ રીતે બસો ગ્રામ જેટલા ધાણાને ધોઈને સાફ કરી લીધા છે અને તેની ડાળી સાથે, આટલી લાંબી ડાળી સાથે તેને કટ કરી લઈશું. તો ધાણા અને ફુદીના બંને કટ કરી લીધા. હવે મિક્સર જારમાં એક ચમચી જીરું એડ કરીશું અને તમારે તીખાસ જેટલી જોતી હોય એ પ્રમાણે લીલું મરચું એડ કરવું. અહીંયા મેં એક જ મરચું લીધું છે અને ધાણા અને ફુદીનાને એડ કરી દઈશું. તેમાં એકથી બે ચમચી ખાંડ એડ કરવી, થોડુંક મીઠું એડ કરવું અને એક લીંબુનો રસ એડ કરવો અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જરૂર જણાય તો એમાં થોડુંક પાણી એડ કરીને ફરીથી ક્રશ કરી લઈશું, એટલે બધા જ ધાણાને ફુદીના સારી રીતે ક્રશ થઈ જશે. આ રીતે એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જશે. હવે તેમાં જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીને મસાલો કરીશું. તો અહીંયા મેં બેથી બે ગ્લાસ મોટા પાણી લીધું છે. જેટલું પાણી આપણે એડ કર્યું એ પ્રમાણે મીઠું એડ કરવું. આ પાણીપુરીનો મસાલો છે, જે બે ચમચી પાણીપુરીનો મસાલો એડ કર્યો છે.
જો પાણીપુરીનો મસાલો ના હોય તો તમે ચાટ મસાલો પણ લઈ શકો છો, અથવા તો આમચૂર પાવડર ઘરે બનાવેલો હોય કે બહારથી લાવેલા હોય તો પણ ચાલે. તો આપણે લીલું તીખું પાણી તૈયાર છે ધાણાનું. હવે પાંચસો ગ્રામ બટાકાને ધોઈને તેને બાફી લીધા છે અને તેની ઉપરની છાલ કાઢીને સાફ કરી લીધા. અને દેશી ચણાને પણ ધોઈને એક દિવસ પહેલાં દેશી ચણાને ગરમ પાણીમાં ડુબાડેલા રાખવા અને પછી બાફી લેવા. બાફતી વખતે તેમાં ચણા જેટલું મીઠું એડ કરીને બાફવા અને છન્નીથી તેને છાણી લેવા. બટાકાના મસાલા માટે એક ચમચી લાલ મરચું, એક ચમચી પાણીપુરીનો મસાલો અને જે આપણે તીખું પાણી ધાણાનું તૈયાર કર્યું છે, ધાણા ફુદીનાનું, તે બે ત્રણ ચમચી એડ કરવું અને બધું મિશ્રણ મિક્સ કરી લેવું. આ રીતે મિક્સ કરવાથી મસાલો સારી રીતે કોટ થઈ જાય છે બટાકા સાથે. હવે બટાકા જેટલું મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું ચણા સાથે, અને જે પણ મસાલો બનાવ્યો છે તેને પણ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણો ઠંડી પાણીપુરીનો મસાલો તૈયાર છે. હવે થોડાક ધાણા ધોઈને સમારીને કટ કરીને એડ કરી દેવા. જ્યારે પણ પાણીપુરીનો મસાલો બનાવીએ તો તાજા જ ધાણાને ફુદીનો લેવો, ફુદીનાની ડાળી લેવી નહીં, નહીંતર તો પાણી કાળું પડી જશે. તો પાણીપુરીનો મસાલો તૈયાર છે, તેને પકોડીમાં ભરી દઈએ અને તેની ઉપર ગાર્નિશ કરવા માટે ઝીણી ઝીણી કોબીજ સમારેલી રાખી છે. જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી એડ કરવી. ટામેટાં થોડાક ક્રશ કરી રાખ્યા છે, ઝીણા સમારી રાખ્યા છે. ચટણી પૂરી માટે ટામેટાની સોસમાં થોડું પાણી એડ કરીને ચટણી પૂરીનું પાણી તૈયાર કર્યું છે. તો આ રીતે આપણે પકોડીમાં તેને એડ કરી દઈશું અને ઉપર કોબીજ અને ટામેટું મૂકી દઈશું. તો ચટણી પૂરી તૈયાર છે. અને જ્યારે દહીં પૂરી કરવી હોય તો બજારમાંથી લાવેલું કે ઘરે બનાવેલું દહીં તે એડ કરી દેવું, એટલે આપણે દહીં પૂરી પણ તૈયાર છે. દહીં ઘરે કેવી રીતે બનાવવું તેનો વીડિયો પણ મેં અપલોડ કરેલો છે. તો આ રીતે ગઠ્ઠાદાર દહીં તૈયાર થઈ જશે.
હવે તેની પર સંચર એડ કરી દેવું અને એક વાડકીમાં પાણીપુરીનું પાણી એડ કરીશું. તો આ રીતે મસાલેદાર પાણીપુરી તૈયાર છે. સેમ બજારના જેવી જ થઈ છે. તમે પણ આ રીતે બનાવજો અને તમારી કોમેન્ટ મને લખીને જરૂર જણાવજો. બાય, જય સ્વામિનારાયણ.